તો Dahodના પૂર્વ મંત્રી Bachu Khabad વિવાદમાં સપડાયા છે. ગઈકાલે દેવગઢ બારિયા ખાતે એક સમારંભ યોજાયો હતો. સમારોહમાં મંચ પરથી ઉદ્ધતાઈભર્યુ વર્તન કર્યાનો પણ આરોપ છે. કાર્યક્રમમાં રાજકીય પ્રચાર ન કરવાનું નક્કી થયું હતું. પૂર્વ મંત્રીના વર્તનથી હાજર લોકોમાં નારાજગી જોવા મળી. લોકોમાં આક્રોશ જોતા પોલીસ ઇન્સ્પેક્ટર સ્ટેજ પર આવ્યા. મામલો બગડે તે પહેલા જ પોલીસે પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. સમગ્ર ઘટનાનો વિડીયો હાલ તો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.
તમામ મિત્રોને વિનંતી કે તેઓ પોતાની જગ્યાએ જ બેસે અને તેમનું માન સન્માન જાળવે. કોઈ પણ જગ્યાએ કોઈ પણ લોકોએ ઊભા થવાનું નથી.
કેટલા જણની સ્પીચ છે? કેટલા જણની સ્પીચ છે?
હવે સાહેબ એક બે જણા જ છે.
એક બે જણા કો નામ લખ મારો. નામ લખ. કઈ મારે બોલવું ના પડે બીજું. પેલા કે નામનું સ્પીચમાં નામ લખ. તમે કોણ અમને નાખેનારા? લખી દો તઈ. પૂરા મેળો ફળાઈ જાય હમણાં બધો.
તમે મેળો જ ખોળવા બેઠેલા છો ને, બીજું હું મેળો જ ખોળવા બેઠેલા છો ને. ભાઈ, આ કોળી સમાજનો મેળાને, કોળી સમાજનો મેળાને, કોળી સમાજનો મેળાને જો કોઈ અસર કરવા માંગતું હોય તો હું વિનંતી કરું છું કે કોળી સમાજ માટે આ ભેગું કરેલું છે, અમે રાજકારણ માટે નહીં, અમે રાજકારણ માટે નહીં.
મહેરબાની કરી ભાઈ, વાત સાંભળો, વાત સાંભળો, વાત સાંભળો, વાત સાંભળો એક મિનિટ. ભાઈ, એક સારો પ્રસંગ છે તમારો, બરાબર છે? તમારા ભગવાનની મૂર્તિની સ્થાપના થાય છે, બરાબર છે? એટલે મહેરબાની કરીને બેસી જાઓ, બરાબર છે? તમારા સમાજના જ આગેવાનો છે.